નમસ્કાર દર્શક મિત્રો, જન ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંસૂરી શેરબાનુ. વિસાવદરમાં આપની જીત બાદ રાજનીતિમાં પરિવર્તન, આપને કચડવા દમનનો કોરડો. વિજય યાત્રાના માર્ગના ઝંડા, હોર્ડિંગ્સ તરત જ દૂર કરાયા. Bureau report, Taufiq Shaikh.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।